નમસ્તે વિદ્યાર્થી મિત્રો, તક્ષશિલા વિદ્યાપીઠ દ્વારા ચાલતા ઓનલાઈન લેક્ચરમાં હું ગીતાવારી આપનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ છની અંદર વિષય સંસ્કૃતમાં પાઠ નંબર નવ સૂક્તયઃ એટલે કે સુવચનો અથવા તો સુવિચાર એ ભણીશું. વિદ્યાર્થી મિત્રો, સંસ્કૃત સાહિત્યમાં વેદો, ઉપનિષદો, પુરાણો તેમજ અન્ય ગ્રંથોમાં સુવચનોનો એટલે કે સુવિચારોનો ભંડાર છે. તેમાં આપેલા સુવિચારોથી મનુષ્ય પોતાનું જીવન વ્યવસ્થિત બનાવવાનું અને જરૂરી જ્ઞાન પ્રાપ્ત કરવાનું છે. સૂક્તિ એટલે સુ એટલે કે સારું, સારી રીતે, યુક્તિ એટલે કે કહેવાયેલી, અર્થાત જે સારી રીતે કહેવાયેલું તે સુવચન. અહીં આવી આઠ સૂક્તિઓ રજૂ કરવામાં આવી છે જે મનુષ્યને જ્ઞાન, સુવિચાર અને નીતિમત્તા છે એ શીખવે છે. એમાં આપણે પેલી સૂક્તિ છે જોઈએ, નાસ્તિ ઉદ્યમ સમઃ બંધુઃ. એનો અન્વય થાય અધ્ય સમઃ ઉદ્યમ સમઃ બંધુ ન અસ્તિ. ઉદ્યમ સમઃ એટલે કે મહેનત સમાન, પરિશ્રમ સમાન, બંધુ એટલે કે ભાઈ અથવા તો સ્વજન, ન અસ્તિ એટલે કે નથી. તો કે પરિશ્રમ મહેનત સમાન અથવા તો પરિશ્રમ સમાન બીજો કોઈ ભાવ નથી. હવે આપણે એમનો ભાવાર્થ જોઈએ તો કે પ્રસ્તુત સૂક્તિમાં મહેનતને મનુષ્યનો ભાઈ ગણાવીને મહેનતનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. દરેક વ્યક્તિએ જીવનની અંદર સફળતા પ્રાપ્ત કરવા માટે મહેનત કરવી પડે છે. મહેનત કરનાર વ્યક્તિના જીવનમાં સુખ સુખ, સંપત્તિ, ધન, વિદ્યા વગેરે મેળવી શકે છે. મહેનતને કામધેનુ રૂપ ગણવામાં આવી છે. કામધેનુ એટલે કે ઈચ્છા પ્રમાણે ફળ આપતી ગાય. કે મહેનત કરનાર વ્યક્તિ જ સફળ થાય છે અને ક્રમશઃ વિકાસ સાધી શકે છે. આળસુની જેમ બેસી રહેનાર વ્યક્તિ કશું જ મેળવી શકતો નથી અને માટે ગુજરાતીમાં પણ કહ્યું છે કે સિદ્ધિ તેને જૈવરે જે પરસેવે નાય. મહેનતુ વ્યક્તિ ધૂળમાંથી ધન પેદા કરી શકે છે અને જીવનના તમામ સુખો અને સમૃદ્ધિઓ મેળવી શકે છે. આળસુની જેમ બેસી રહેવાથી કશું જ પ્રાપ્ત થતું નથી. હવે એના માટે બીજી એક પંક્તિ પણ છે કે આલસ્ય હિ મનુષ્યાણામ શરીરસ્થો મહારિપુઃ નાસ્તુ ઉદ્યમ સમો બંધુ કૃત્વા યમ નાવ નાવ સિદ્ધતિ. એટલે કે આળસ એ મનુષ્યના શરીરમાં છુપાઈને રહેલો મોટો શત્રુ છે અને એ જ શરીરમાં રહેતો ઉત્તમ ઉદ્યમ ઉત્તમ સ્વજન છે. જે ઉદ્યમ મહેનત કરવાથી વ્યક્તિ દુઃખી થતો નથી. આમ જીવનમાં સફળતા માટે મહેનત કરવી જોઈએ અને કોઈએ સાચું જ કહ્યું છે કે પરિશ્રમ એ જ પારસમણી છે. એટલે કે મહેનત સમાય બીજો મહેનત સમાન બીજો કોઈ ભાઈ નથી.
હવે આપણે બીજી જોઈએ કે વૃક્ષાઃ સત્પુરુષાઃ ઇવ, એટલે કે વૃક્ષાઃ સત્પુરુષાઃ ઇવ સંતિ, એટલે કે વૃક્ષાઃ એટલે કે વૃક્ષો, સત્પુરુષા એટલે કે સત્પુરુષો, સજ્જન પુરુષો, ઇવ એટલે કે જેવા, તો કે વૃક્ષો છે એ સત્પુરુષો જેવા છે. તો કે પ્રસ્તુત સૂક્તિમાં વૃક્ષોને સત્પુરુષો જેવા કહ્યા છે કે જેમ એક સત્પુરુષ હોય, સજ્જન હોય, એની સંપત્તિ, જ્ઞાન, ધન, વિદ્યા, કાર્યો વગેરે પરોપકાર માટે હોય છે, તેમ વૃક્ષોનું જીવન પણ પરોપકાર માટે જ હોય છે. એટલે જ કહ્યું છે કે સાયા મનુષ્ય કુર્વંતી તિષ્ઠતિ સ્વયં સ્વયં તાપતે ફલ્યાની ફલ અન્ય અપી પરા પરાર્થાય વૃક્ષાઃ સત્પુરુષા ઇવ, એટલે કે વૃક્ષો બીજાને છાંયો આપે છે અને પોતે તડકામાં ઊભા રહે છે. એમના ફળો પણ બીજા માટે જ હોય છે. આમ વૃક્ષો છાયા, ફળ, ઔષધિ વગેરે આપે છે. તે હવામાન પણ શુદ્ધ રાખી પર્યાવરણ જાળવે છે. આમ વૃક્ષો મનુષ્યો ઉપર ઉપકાર પરોપકાર કરતા હોવાથી સત્પુરુષો જેવા છે. નદી, ફૂલ, ધરતી વગેરે પણ વૃક્ષોની જેમ પરોપકાર કરે છે. આમ વૃક્ષોના પરોપકારના ગુણોને સમજીને વૃક્ષને વૃક્ષોનો ઉછેર અને જતન કરવા જોઈએ તથા આપણામાં પણ પરોપકારનો ગુણ વિકસાવવો જોઈએ. હવે ત્રીજી છે કે શીલમ સર્વત્ર વેધનમ. શીલમ શીલમ શબ્દનો અર્થ થાય ચારિત્ર, સર્વત્ર એટલે કે બધે, ધનમ એટલે બધે જ, ધનમ એટલે કે ધન, વય એટલે કે પાદપૂરણ છે જેનો કોઈ અર્થ થતો નથી, એટલે કે ચારિત્ર બધે જ ધન છે. પ્રસ્તુત સૂક્તિમાં ચારિત્ર્યનું ચારિત્ર્યનું મહત્ત્વ બતાવવામાં આવ્યું છે. ચારિત્ર પરથી વ્યક્તિનું માપ નીકળે છે. માણસના જીવનને શોભાવનારું જો કોઈ આભૂષણ હોય તો તે એનું ચારિત્ર છે. માણસનું જો ચારિત્ર પવિત્ર ન હોય તો સમાજ એનો વિશ્વાસ કરતો નથી. ધન, મિલકત, હોદ્દો જો ગુમાવીએ તો પુનઃ મેળવી શકાય છે, પણ જો ચારિત્ર, શીલ ગુમાવ્યું હોય તો તે પાછું મેળવી શકાતું નથી. માણસ સુંદર હોય, વિદ્યાવાન હોય, કુળવાન હોય કે ધનવાન હોય, પણ જો તે ચારિત્ર્યવાન ન હોય તો તે શોભતો નથી. કેમ કે ચારિત્ર બધે જ ધન છે. જીવનના દરેક ક્ષેત્રે ચારિત્ર તેને સફળતા, શોભા અપાવે છે. પરદેશમાં વિદ્યા ધન છે, સંકટમાં બુદ્ધિ ધન છે, પરલોકમાં ધર્મ ધન છે, જ્યારે ચારિત્ર દરેક સ્થળે ધન છે. એટલે કહ્યું છે કે વિદેશુ ધનમ વિદ્યા વ્યસનેષુ ધનમ મતિઃ પરલોકે ધનમ ધર્મ શીલમ સર્વત્ર વેધનમ. આ મનુષ્ય મનુષ્ય ચારિત્રવાન બનવાનું છે. હવે છે ચોથી, માતૃદેવો ભવ, એટલે કે માતાને દેવ માનજે.
આ સૂક્તિ છે એ ઋગ્વેદમાંથી લેવામાં આવી છે, ઉપનિષદમાંથી, બરોબર ને? ઋગ્વેદમાંથી લેવામાં આવી છે. એટલે કે માતૃદેવ એટલે કે જેને માતામાં જેને માટે માતા દેવ સમાન છે તેઓ ભવ એટલે કે થા થજે, એટલે કે માતાને દેવ માનજે. હવે એનો ભાવાર્થ જોઈએ તો કે તૈત્તિરીય ઉપનિષદમાંથી લેવામાં આવેલ પ્રસ્તુત પંક્તિમાં માતાનું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. જનનીની જોડ સખી નહીં જડે રે લોલ. આ પંક્તિમાં માતાની જોડ મેળ મળવી મુશ્કેલ છે એમ કહ્યું છે કે માતા પોતાના બાળકને જન્મ આપી તેના ઉછેરમાં પોતાનું જીવન ખર્ચી દે છે. તે બાળકને સંસ્કારો આપી સફળતાના શિખરે પહોંચાડે છે. એક માતા છે એ સો શિક્ષકની ગરજ સારે છે અને માતા બાળકના સુખે સુખી અને દુઃખે દુઃખી થાય છે. માતાનું ઋણ બાળક સો જન્મ લઈને પણ ચૂકવી શકતો નથી. માતે મા, આ માતા દેવ સમાન છે, તેનું માન સન્માન આપણે જાળવવું જોઈએ. હવે આ ચાર સૂક્તિઓ અહીં આપણે રાખીએ છીએ. આગળની બીજી ચાર છે એ આપણે આવતા વિડીયોની અંદર ભણીશું. તમારે સ્વાધ્યાય હોમવર્કની અંદર આ ચાર સૂક્તિઓ ભાવાર્થ સાથે લખવાની છે.